આકાશવાણી સમાચાર અંકિત પ્રજાપતિ વાંચે છે. સૌપ્રથમ મુખ્ય સમાચાર. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ વાયબ્રન્ટ ગુજરાત વૈશ્વિક પરિષદનું ઉદ્ઘાટન કરતા જણાવ્યું કે એક વિશ્વ, એક પરિવાર, એક ભવિષ્યનો સિદ્ધાંત વિશ્વ કલ્યાણ માટે અનિવાર્ય છે. સંરક્ષણ મંત્રી રાજનાથસિંહે બ્રિટનના સંરક્ષણ મંત્રી સાથે બ્રિટન ભારત સંરક્ષણ ગોળમેજી બેઠક યોજી. મહારાષ્ટ્ર વિધાનસભા અધ્યક્ષે મુખ્યમંત્રી એકનાથ શિંદે જૂથને મૂળ શિવસેના હોવાનું માન્ય રાખ્યું. શિંદે જૂથના વિધાયકોને ગેરલાયક ઠેરવવાની અરજી ફગાવી. બાંગ્લાદેશમાં અવામી લીગના મુખ્ય પ્રમુખ શેખ હસીના આજે સતત ચોથી વખત બાંગ્લાદેશના પ્રધાનમંત્રી તરીકે શપથ લેશે. ક્રિકેટમાં ભારત અને અફઘાનિસ્તાન વચ્ચે આજે 3 મેચની શ્રેણીની પ્રથમ ટી20 મેચ મોહાલી ખાતે રમાશે. સમાચાર વિગતવાર. એક વિશ્વ, એક પરિવાર, એક ભવિષ્યનો સિદ્ધાંત વિશ્વ કલ્યાણ માટે અનિવાર્ય છે. ગાંધીનગરના મહાત્મા મંદિર ખાતે આજે 10મી વાયબ્રન્ટ ગુજરાત વૈશ્વિક પરિષદનો પ્રારંભ કરાવતા પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ આ પરિષદ નવા સંકલ્પ, સપના અને સિદ્ધાંતોને સાકાર કરવાનું મહત્વપૂર્ણ માધ્યમ બની રહેશે તેમ જણાવ્યું. તેમણે કહ્યું કે બદલાતી વૈશ્વિક અર્થવ્યવસ્થામાં ભારત વિશ્વ મિત્ર તરીકે પ્રગતિ કરી રહ્યું છે. શ્રી મોદીએ દેશમાં ટકાઉ ઉદ્યોગો, માળખાકીય સુવિધાઓ, નવા યુગની કુશળતા, ગ્રીન અને ક્લીન એનર્જી અને સેમિકન્ડક્ટર ઇકોસિસ્ટમ વિકસાવવા માટેની ભારતની પ્રતિબદ્ધતાનો પુનરુચ્ચાર કર્યો હતો. પ્રધાનમંત્રીએ વિશ્વાસ વ્યક્ત કર્યો કે આવનારા વર્ષોમાં ભારત વિશ્વની ટોચની 3 અર્થવ્યવસ્થાઓમાં સામેલ થશે. વ્યવસાયોને સંપૂર્ણ સમર્થનની ખાતરી આપતા પ્રધાનમંત્રીએ વ્યવસાયકારોને તેમના સપના સિદ્ધ કરવામાં ટેકો આપવાનો સંકલ્પ જાહેર કર્યો. શ્રી મોદીએ જણાવ્યું હતું કે વાયબ્રન્ટ ગુજરાત ગ્લોબલ સમિટની 10મી આવૃત્તિ સાથે યુએઈ અને આફ્રિકા સાથે ભારતના સંબંધો વધુ મજબૂત થયા છે. પ્રધાનમંત્રીએ કહ્યું કે દેશ ડિજિટલ ઇન્ફ્રાસ્ટ્રક્ચરમાં ક્રાંતિકારી પરિવર્તન અને રોડ, રેલ, પાણી અને હવાઈ ઇન્ફ્રાસ્ટ્રક્ચરનું વિશાળ વિસ્તરણ જોવા મળ્યું છે. ઉલ્લેખનીય છે કે સંયુક્ત આરબ અમીરાતના રાષ્ટ્રપતિ મોહમ્મદ બિન જાયદ અલ નાહયાન આ કાર્યક્રમના મુખ્ય અતિથિ હતા. મોઝામ્બિકના રાષ્ટ્રપતિ ફિલિપ ન્યુસી અને તિમોરના રાષ્ટ્રપતિ લેસ્ટી જોસ રામોસ હોર્ટા, કેન્દ્રીય મંત્રી પિયુષ ગોયલ અને ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ સહિત 100થી વધુ લોકો, વેપારી પ્રતિનિધિઓ ઉદ્ઘાટન સત્રમાં હાજર રહ્યા હતા. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે આ પ્રસંગે જણાવ્યું હતું કે 2047 સુધીમાં વિકસિત ભારતના વિઝનને હાંસલ કરવામાં ગુજરાત વિકાસનું એન્જિન બનશે અને 10મી વાયબ્રન્ટ ગુજરાત ગ્લોબલ સમિટ અમૃતકાળ માટે રોડમેપ બનાવશે. તેમણે કહ્યું કે સમિટ દરમિયાન હસ્તાક્ષર કરાયેલા એમઓયુમાં 50% જેટલા કરાર ગ્રીન ગ્રોથ અને ટકાઉ વિકાસ સાથે સંબંધિત છે.
વાયબ્રન્ટ ગુજરાત ગ્લોબલ સમિટની બાજુમાં પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ ગઈકાલે ગાંધીનગરમાં ગિફ્ટ સિટી ખાતે ગ્લોબલ ફિનટેક લીડરશીપ ફોરમમાં અગ્રણી બિઝનેસ લીડર્સ સાથે વાતચીત કરી હતી. સમિટના પ્રથમ દિવસે કેન્દ્રીય નાણાપ્રધાન નિર્મલા સીતારમણની હાજરીમાં 2047 સુધીમાં ગુજરાતના વિકાસ ભારત માટેના રોડ મેપનું અનાવરણ કરવામાં આવ્યું હતું. સભાને સંબોધતા સુશ્રી સીતારમણે કહ્યું હતું કે ભારત 2047 સુધીમાં 30 ટ્રિલિયન ડોલરનું અર્થતંત્ર બની રહેશે. કેન્દ્રીય વાણિજ્ય અને ઉદ્યોગ મંત્રી પિયુષ ગોયલે જણાવ્યું હતું કે ભારત અને યુએઈ તેમના દ્વિપક્ષીય વેપારને 100 બિલિયન અમેરિકન ડોલર સુધી વિસ્તારવા ઈચ્છે છે. ગુજરાતના ગાંધીનગરમાં ગઈકાલે વાયબ્રન્ટ ગુજરાત ગ્લોબલ સમિટની 10મી આવૃત્તિમાં આયોજિત યુએઈ ઇન્ડિયા બિઝનેસ સમિટમાં સંબોધન કરતી વખતે મંત્રીશ્રીએ ભારત યુએઈ ભાગીદારીની બહુપક્ષીય પ્રકૃતિ ઉપર ભાર મૂક્યો હતો, જેમાં અવકાશ સંશોધન, સુરક્ષા, શિક્ષણ અને આબોહવા ક્ષેત્રનો સમાવેશ થાય છે. શ્રી ગોયલે જણાવ્યું હતું કે બંને દેશો તેમની ભાગીદારીને વધુ વધારવા માટે ઉદ્યોગ અને વ્યવસાય તરફથી નવા પ્રસ્તાવો શોધી રહ્યા છે. પુરુષોના ક્રિકેટમાં ભારત આજે મોહાલીના પંજાબ ક્રિકેટ એસોસિએશન IS Bindra સ્ટેડિયમમાં 3 મેચની શ્રેણીની પ્રથમ ટી20 મેચમાં અફઘાનિસ્તાન સામે ટકરાશે. મેચ સાંજે 7 વાગે શરૂ થશે. સુકાની રોહિત શર્મા 14 મહિનામાં પ્રથમ વખત સૌથી ટૂંકા ફોર્મેટમાં ભારતનું નેતૃત્વ કરવા પરત ફરશે, જ્યારે મુખ્ય કોચ રાહુલ દ્રવિડે જાહેરાત કરી હતી કે વિરાટ કોહલી વ્યક્તિગત કારણોસર પ્રથમ મેચમાંથી બહાર રહેશે. સંરક્ષણ મંત્રી રાજનાથસિંહે બ્રિટનના સંરક્ષણ મંત્રી સાથે બ્રિટન ભારત સંરક્ષણ ગોળમેજી બેઠક યોજી. આ બેઠકમાં બોલતા શ્રી સિંહે કહ્યું હતું કે ભારત બ્રિટન સાથે સહકાર, સહનિર્માણ અને નવીનતા માટે સહભાગિતાને પ્રોત્સાહન આપવા માંગે છે. બંને દેશો પરસ્પર સંકલનથી મહત્વપૂર્ણ કામગીરી કરી શકે છે. શ્રી સિંહે બ્રિટનના પ્રધાનમંત્રી ઋષિ સોનક સાથે ગઈકાલે લંડન ખાતે મુલાકાત કરી હતી અને દ્વિપક્ષીય મુદ્દાઓ પર ચર્ચા કરી હતી, જેમાં સંરક્ષણ, વેપાર અને પ્રાદેશિક મુદ્દાઓ ચર્ચાના કેન્દ્ર હતા. બેઠક દરમિયાન ભારત અને યુકે વચ્ચે મુક્ત વેપાર કરાર માટે ચાલી રહેલી વાટાઘાટો પર ચર્ચા કરવામાં આવી હતી. આ સમાચાર આપ આકાશવાણી પરથી સાંભળી રહ્યા છો. મહારાષ્ટ્ર વિધાનસભા અધ્યક્ષે મુખ્યમંત્રી એકનાથ શિંદે જૂથને મૂળ શિવસેના જૂથ હોવાનું માન્ય રાખ્યું. શિંદે જૂથના વિધાયકોને ગેરલાયક ઠેરવવાની અરજીઓ ફગાવી. મહારાષ્ટ્ર વિધાનસભાના અધ્યક્ષ રાહુલ નાર્વેકરે મુખ્યમંત્રી એકનાથ શિંદે જૂથ મૂળ શિવસેના રાજકીય પક્ષ હોવાનો ચુકાદો આપ્યો છે. ગઈકાલે મુંબઈ વિધાનસભામાં આપેલા ચુકાદામાં શ્રી નાર્વેકરે એકનાથ શિંદેના વડપણ હેઠળની શિવસેના અસલી શિવસેના છે તેમ જણાવ્યું. તેમણે શિંદે જૂથ દ્વારા નિયુક્ત કરાયેલા વ્હીપ ભરત ગોગાવલેની નિમણૂક માન્ય રાખી છે. ઉલ્લેખનીય છે કે 21 જૂન 2022ના રોજ એકનાથ શિંદેએ કેટલાક ધારાસભ્યો સાથે તત્કાલીન મુખ્યમંત્રી ઉદ્ધવ ઠાકરે સામે બળવો કર્યો હતો. બાદમાં તેમણે મહારાષ્ટ્રના મુખ્યમંત્રી તરીકે શપથ લીધા હતા.
બાંગ્લાદેશમાં અવામી લીગના પ્રમુખ શેખ હસીના આજે સતત ચોથી વખત બાંગ્લાદેશના પ્રધાનમંત્રી તરીકે શપથ લેશે. બંગભવનના પ્રવક્તાએ જણાવ્યું હતું કે આગામી કેબિનેટના અન્ય સભ્યો પણ તે જ દિવસે ઢાકામાં બંગભવનના દરબાર હોલમાં એક સમારોહ દરમિયાન શપથ લેશે. રાષ્ટ્રપતિ મોહમ્મદ શહાબુદ્દીન પ્રધાનમંત્રી અને તેમના કેબિનેટ સાથીદારોને શપથ લેવડાવશે. દરમિયાન બાંગ્લાદેશના ચૂંટણી પંચે ગઈકાલે 12મી રાષ્ટ્રીય ચૂંટણીના પરિણામો પર 298 નવા ચૂંટાયેલા સંસદ સભ્યોની વિગતો સાથે ગેજેટ સૂચના પ્રકાશિત કરી હતી. અયોધ્યામાં ભગવાન રામની પ્રાણ પ્રતિષ્ઠાને હવે ગણતરીના દિવસો બાકી છે, ત્યારે તાજેતરમાં ઉદ્ઘાટન કરાયેલ મહર્ષિ વાલ્મીકી આંતરરાષ્ટ્રીય એરપોર્ટ પરથી ઘણી સીધી ફ્લાઇટ્સ આ અઠવાડિયે શરૂ થવા જઈ રહી છે, જેમાં આજે અયોધ્યાથી અમદાવાદની ઇન્ડિગો એરલાઇન્સની સીધી ફ્લાઇટનું મુખ્યમંત્રી યોગી આદિત્યનાથના હસ્તે ઉદ્ઘાટન કરવામાં આવશે. અયોધ્યાથી મુંબઈ, બેંગ્લોર અને કોલકાતા માટેની સીધી ફ્લાઇટ આજે શરૂ થશે. કેન્દ્રીય મત્સ્યોદ્યોગ, પશુપાલન અને ડેરી મંત્રી પરસોત્તમ રૂપાલાએ કહ્યું છે કે માછીમારોને કિસાન ક્રેડિટ કાર્ડ આપવામાં આવશે. પશ્ચિમ બંગાળના દીઘા ખાતે સાગર પરિક્રમાની 12મી આવૃત્તિના કાર્યક્રમમાં સાગરપુત્રોને સંબોધતા તેમણે કહ્યું કે આ કાર્ડ દ્વારા માછીમારોને ખેડૂતોની જેમ લાભ મળશે. શ્રી રૂપાલાએ જણાવ્યું હતું કે પશ્ચિમ બંગાળના પૂર્વ મેદનીપુર જિલ્લા માટે પીએમ મત્સ્ય સંપદા યોજના હેઠળ 150 કરોડ રૂપિયા ફાળવવામાં આવ્યા છે. કેન્દ્ર સરકારે શંકરપુર ફિશ પોર્ટ માટે 45 કરોડ રૂપિયા પણ ફાળવ્યા છે. શ્રી મંત્રીએ કહ્યું કે કેન્દ્ર સરકાર માછલીઓને સૂકવવા માટે ત્યાંના માછીમારોને પડતી સમસ્યાઓ પર ધ્યાન આપી રહી છે. મધ્ય અને દક્ષિણ ગાઝામાં નવા લશ્કરી હુમલાઓ વચ્ચે ગાઝા પટ્ટીમાં રાતોરાત 70 લોકો માર્યા ગયા અને 130 ઘાયલ થયા છે. ઇઝરાયેલના હુમલા બાદ ગાઝામાં હમાસ સંચાલિત આરોગ્ય મંત્રાલયે આ મુજબ જણાવ્યું હતું. ઇઝરાયેલી સૈન્યએ જણાવ્યું હતું કે તેણે મધ્ય ગાઝાના મગાઝી વિસ્તારમાં અને પેલેસ્ટિયન એન્કલેવના દક્ષિણ ભાગમાં ખાન યુનિસ વિસ્તારમાં 150 લક્ષ્યાંકો પર હુમલો કર્યો હતો. ઉલ્લેખનીય છે કે અમેરિકાના Secretary of State Antony Blinken પ્રદેશમાં રહ્યા, તેથી આ હુમલાઓ ચાલુ રહ્યા હતા. દરમિયાન ઇઝરાયેલી અધિકારીઓએ જણાવ્યું હતું કે લડાઈ હજુ ઘણા મહિનાઓ સુધી ચાલુ રહેશે, કારણ કે સેના ગાઝા પટ્ટી પર હમાસના નિયંત્રણને ભૂંસી નાખવા માંગે છે. અમેરિકન અવકાશ સંસ્થા નાસાએ તેના અત્યંત મહત્વાકાંક્ષી આર્ટેમિસ કાર્યક્રમમાં વિલંબને કારણે ચંદ્ર પર માનવ મોકલવાની તેની યોજના મુલતવી રાખી છે. નાસાએ ચંદ્રના દક્ષિણ ધ્રુવની નજીક ચાર અવકાશયાત્રીઓને લેન્ડ કરાવવા માટે આર્ટેમિસ 3 મિશનની જાહેરાત કરી હતી, જે સપ્ટેમ્બર 2026 સુધી વિલંબિત થશે.
અંતમાં મુખ્ય સમાચાર ફરી એકવાર. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ વાયબ્રન્ટ ગુજરાત વૈશ્વિક પરિષદનું ઉદ્ઘાટન કરતા જણાવ્યું કે એક વિશ્વ, એક પરિવાર, એક ભવિષ્યનો સિદ્ધાંત વિશ્વ કલ્યાણ માટે અનિવાર્ય છે. સંરક્ષણ મંત્રી રાજનાથસિંહે બ્રિટનના સંરક્ષણ મંત્રી સાથે બ્રિટન ભારત સંરક્ષણ ગોળમેજી બેઠક યોજી. મહારાષ્ટ્ર વિધાનસભા અધ્યક્ષે મુખ્યમંત્રી એકનાથ શિંદે જૂથને મૂળ શિવસેના હોવાનું માન્ય રાખ્યું. શિંદે જૂથના વિધાયકોને ગેરલાયક ઠેરવવાની અરજી ફગાવી. અને બાંગ્લાદેશમાં અવામી લીગના પ્રમુખ શેખ હસીના આજે સતત ચોથી વખત બાંગ્લાદેશના પ્રધાનમંત્રી તરીકે શપથ લેશે. આકાશવાણી પરથી સમાચાર પૂરા થયા.